વસંત પંચમી બે હજાર છવ્વીસ, હરિદ્વારમાં રચાશે ઐતિહાસિક મહાકુંભ. સાઠ લાખ દીવડાઓનો દીપયજ્ઞ, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આયોજન. નમસ્કાર મિત્રો, Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં વસંત પંચમી એટલે જ્ઞાન અને ચેતનાનું પર્વ. પણ ગાયત્રી પરિવાર માટે આ આવનારી વસંત પંચમી એટલે કે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો દિવસ સામાન્ય દિવસ નથી. આ એ દિવસ છે કે જ્યારે આધ્યાત્મિક જગતમાં એક નવો ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. વસંત પંચમી એ આપણા યુગઋષિ, વેદમૂર્તિ, તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીનો આધ્યાત્મિક જન્મદિવસ છે અને વર્ષ બે હજાર છવ્વીસમાં શાંતિકુંજ હરિદ્વાર દ્વારા એક એવા ભવ્ય કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે જે બે હજાર સત્યાવીસના કુંભ મેળા પહેલાં એક મહાકુંભની અનુભૂતિ કરાવશે. શું છે આ આયોજન? શા માટે સાઠ લાખ લોકો હરિદ્વાર પહોંચી રહ્યા છે? ચાલો આપણે જાણીએ આજના આ વિશેષ વિડીયોમાં. ત્રિવેણી સંગમ, ત્રણ ઐતિહાસિક શતાબ્દીઓ. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસનો આ મહોત્સવ કોઈ સામાન્ય ઉજવણી નથી, પણ એક સાથે ત્રણ મહાન ઘટનાઓનો ત્રિવેણી સંગમ છે. ગંગા કિનારે વૈરાગી દ્વીપમાં આ ઉજવણી નીચેના મુખ્ય બિંદુઓ પર કેન્દ્રિત રહેશે. પહેલું, વંદનીય માતાજી ભગવતી દેવી શર્માજીની જન્મ શતાબ્દી. આ વર્ષે માતાજીના જીવનને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જ્યારે ગુરુદેવના કાર્યમાં જેમણે પોતાના જાતને ઓગાળી દીધી હતી. શાંતિકુંજમાં ઓગણીસો છવ્વીસથી સતત પ્રજ્વલિત અખંડ જ્યોતિને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને આ એ જ જ્યોત છે જે કરોડો લોકોના જીવનમાં પ્રકાશ પાથરી રહી છે. અને ત્રીજું, વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની કઠોર સાધનાને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. એક એવું તપ જેણે સૂક્ષ્મ જગતમાં ક્રાંતિ કરી છે. આ ત્રણેય અવસરો ભેગા મળીને બે હજાર છવ્વીસની વસંત પંચમીને ઐતિહાસિક બનાવી રહ્યા છે.
આયોજનની ભવ્યતા અને વ્યવસ્થા. હવે વાત કરીએ આ ભવ્ય આયોજનની વિશાળતાની. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા હરિદ્વારના ગંગા કિનારે વૈરાગી દ્વીપમાં આ કાર્યક્રમ ઓગણીસમીથી ચોવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે. અંદાજ છે કે દેશ વિદેશમાંથી પચાસથી સાઠ લાખ ગાયત્રી પરિજનો આ પોતાના ઈષ્ટ ગુરુવરને શ્રદ્ધાસુમન અર્પિત કરવા હરિદ્વાર ઉમટી પડશે. આટલી વિશાળ જનમેદની માટે નવનગરો એટલે કે એક વિશાળ ટેન્ટ સિટી ઊભું કરવામાં આવી રહી છે, જ્યાં આવાસ, નિવાસ અને ભોજનની સુંદર વ્યવસ્થા હશે. દરે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય અને અન્ય આશ્રમો પણ પરિજનોના સ્વાગત માટે સજ્જ છે. હજારો સ્વયંસેવકો કેટલાય મહિનાથી રાત દિવસ એક કરીને આ આયોજનને સફળ બનાવવા તન, મન અને ધનથી કાર્ય કરી રહ્યા છે. આ કાર્યક્રમનું સૌથી મોટું અને અદ્ભુત આકર્ષણ હશે મહાદીપ યજ્ઞ. માં ગંગાને ખોળે સાઠ લાખ દીવડાઓનો એક સાથે પ્રગટાવવામાં આવશે. કલ્પના કરો કે એ દ્રશ્યની જ્યારે લાખો દીવડાઓ ગંગાના કિનારે ઝગમગશે. આ ઉપરાંત અનેક ઝાંખીઓ, પ્રદર્શનો અને સાહિત્ય સ્ટોલ પણ હશે. ગુરુદેવ એક વ્યક્તિ નહીં પણ એક સંસ્થા હતા. તેમણે પાંત્રીસોથી વધારે ક્રાંતિકારી પુસ્તકો લખ્યા છે. વેદ, પુરાણ, ધર્મ અને વિજ્ઞાનનો સમન્વયને કરીને તેમણે વિચાર ક્રાંતિનો પાયો નાખ્યો. આજે ગાયત્રી પરિવારના પંદર કરોડ સદસ્યો અને પાંત્રીસોથી વધારે શક્તિપીઠો વિશ્વભરમાં વ્યસન મુક્તિ, ગંગા સફાઈ અને કોટી વૃક્ષારોપણ જેવા સમાજ સુધારણાના કાર્યો કરી રહ્યું છે. પરમ પૂજ્ય ગુરુદેવનું જીવન જશે એક સંદેશ છે. તેમણે દેવાત્મા હિમાલયની મુલાકાત લીધી અને અલકનંદાના બરફ જેવા ઠંડા પાણીમાં કલાકો સુધી ઊભા રહીને કઠોર તપસ્યા કરી.
આ તપના પ્રતાપે જ આજે મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગની કલ્પના સાકાર થઈ રહી છે. તેમણે કહ્યું હતું કે સાદું જીવન અને ઉચ્ચ વિચાર જ સાચી ભારતીય સંસ્કૃતિ છે. આજે શાંતિકુંજ એ હોલિસ્ટિક હેલ્થ અને વૈજ્ઞાનિક આધ્યાત્મનું મોડલ બન્યું છે. પ્રજ્ઞા યોગ અને યજ્ઞ પેથી દ્વારા લોકો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય મેળવી રહ્યા છે. ગુરુદેવ આપણને સોળ સંસ્કારો, ખાસ કરીને જન્મદિવસ અને લગ્ન દિવસને દીપયજ્ઞ દ્વારા ઉજવીને ભારતીય પરંપરાને પુનર્જીવિત કરવા શીખવ્યું છે. નિમંત્રણ અને સમાપન, ઇન્વિટેશન એન્ડ આઉટરો. આ ભવ્યાતિ ભવ્ય આયોજન પરમ પૂજ્ય ડૉક્ટર પ્રણવ પંડ્યાજી, આદરણીય શૈલ દીદી અને ડૉક્ટર ચિન્મય પંડ્યાજીના માર્ગદર્શન હેઠળ આકાર લઈ રહ્યું છે. વસંત પંચમી બે હજાર છવ્વીસ એ માત્ર એક તારીખ નથી, પણ માતાજી ભગવતી દેવીના શતાબ્દી વર્ષની ઉજવણીનું એક મહાન આહ્વાન છે. અખંડ જ્યોતિના પ્રકાશને ઘર ઘર સુધી પહોંચાડવાનો આ સંકલ્પ છે. તો આવો આપણે પણ અંશદાન અને સમયદાન આપીને આ વિરાટ યજ્ઞમાં પોતાની આહુતિ આપીએ. ચાલો આપણે સૌ ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ હરિદ્વારના આંગણે મળીએ અને ગુરુસત્તાના માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયો દરેક ગાયત્રી પરિજન સુધી પહોંચાડશો. માહિતી સંકલન શિવજી આર મોઢ શિવ, માધાપર, કચ્છ. જય ગાયત્રી માતા, વંદે માતરમ. પરમ પૂજ્ય ગુરુદેવની જય, વંદનીય માતાજીની જય.